નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે મનોરંજન જગત ઉદ્યોગમાંથી એક ખરાબ સમાચાર સામે આવ્યા છે. હવે એક પ્રખ્યાત નિર્દેશક આ દુનિયાને અલવિદા કહી ચૂક્યું છે. આ સમાચારે સિનેમા જગતને મોટો આંચકો આપ્યો છે. આ નિર્દેશક ઉદ્યોગમાં નવીન વાર્તા કહેવા માટે જાણીતા હતા. તેમણે માત્ર બોલિવૂડમાંથી પોતાના કામથી તરંગો જ નથી બનાવ્યા, પરંતુ સાઉથમાં પણ સફળતા મેળવી છે. આવી સ્થિતિમાં તેમના નિધનથી ઇન્ડસ્ટ્રીમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે દિગ્દર્શક અને સિનેમેટોગ્રાફર સંગીત શિવેન આજે એટલે કે 17 મેના રોજ અંતિમ શ્વાસ લીધા હતા. એવું કહેવામાં આવી રહ્યું છે કે તેમને ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ હતો અને મિત્રો, સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે હજુ સુધી મોતનું કારણ, સાચું કારણ બહાર આવ્યું નથી. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.